એ પણ તો તો બહુ નાની ઉમરની ની ભાઈ કેવાય તમારે હું મગજ ભરી ગયો છે હું અલ્યા એમ નહિ ભગવાન ના અમારે જો ખાવા નું પીવા નું નાહવા ભજન કરવાનું બસ બીજું કાઈ કામ નથી તો આ સાલી ની કહો એટલે ભજન તમારું સમજી ગયો છું કે તમારે કયું ભજન કરવું છે હે તમારે કયા ભજન હાટુ કહો છો એ તો આ સાલી વાર ની કહો છો એટલે ઈ તો હું સમજી ગયો તમારું ભજન પકડવા ની વાત છે તમે બે હજાર તમારી જેવડી હોય તો ચાલે કેમકે બે બાંધો અને કઈ મગજ મારી થાય તો વાંધો નકર આમાં હું હાઈટ ભરે તમે હલી ન આપો તો પકડી જાય

એ સાધન લાખો માં એક જના મોઢા માં હોના ની રેખ રેખ મારા પ્રેમ નું નિશાન છે ઈ ઈ ગીત નથી એમ બર્દન આપણે તો ભલામણો મણ્યો ખાય પીન ભજન કરવાનું છે પણ જાણું નું કે ભગવાન નું ભગવાન નું ભજન કરવાનું છે એ આપણેય કરવાનો છે ન્યાનેય કરાવવાનું આ તાણ ની ભજન કરડો હું મગજ ની જેવો ભજન ફેરવી નાખ આખો ભજન નો ભજન બે ગોતો નો જડવા હા ભાઈ કાકા કરે ભાઈ નોકરે એવું હોય નહી માનો તમે એને હું તમને હાચું કહું છું તમે એને આખી મરવા નથી આવશો તમે રવા દયો હું હાચું કહું છું હા ભાઈ જે થાવું હોય થાય હાલો ને પણ બાઈ ગોતે પાઈ હા એને તમારા લગન એકેય વાર થયા જ નથી

અરે તમારા પેપર મા તેવું હોય જ ને મારી પાસે બાઈ ને છોકરીઓ દોહી બધું હોય હા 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 પણ હવે મારું મને તમારી માથે દયા ઈ આવે છે તમારું થોડાક દિવસ જીવવાના છો ઈ નઈ જીવો અને હાઇટ મરશો ઈ મને ડર બે ગયો હાઇટ વર્ષ કેમ ફેકુ કરવું એમ મને એવું દુઃખ થઇ ગયું છે હા હા અને ગમે એમ કઈ એક કામ કરો હા તમારા બાઈ વગર હાલ એમાં નથી ને હવે

તમે ફોન મોકલો ફોટો ખાઈ કા મોકલી દેજો હાલો એ હમણાં વાયરલ કર દઉં આ ડોહીના ફોન હમણાં સીધા ચાલુ થઈ ગયા તમે તમારી કરી ત્યાં હા હા તે વાંધો ને એવો ફોન વાળો ગોતી ને મોકલાવું ફોટો બરાબર ઓકે હાલો ગોઠવીને મન જો હા એવો ફોન વાળો હજી ગોતવા જાવો પડશે મારે સાદો ફોન છે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ઢોકળવા ગામના હા તમારું નામ

અરે ભગવાન તમને જીવો તાલગી નો ભૂલું ભગવાન બસ બસ એટલે હું બે માંથી એકનો વેલા મોડો લગભગ તમારી ઈ સ્ટેશન તમારી પાસે આવવાનું થાય એકાદ કા ડોઈ નો જન તમારો હોય હા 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 અંગી પાણી ઢોર માં બોલાવજો મને હા હા ભલે ભલે ઓકે હાલો આ ઓડિયો તમારો વાયરલ કરવામાં બાપા તમારી મંજૂરી છે ને હા હે હા કેટલીક મજૂરી દેવી પડશે તમારે જેટલી દેવી એટલી રામ ભરોસે તમને ખુશી કરી દેવા ડો ખુશી કરી દીજો મારે ખુશી થાય હું તો ખુશી કલાક હા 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 ભલે ભલે હાલો મને તમારો ફોટો મોકલો માં વાયરલ કરું છું હા હા વાંધો નહીં ઓકે એ બાપા આમાં તમારા નંબર માં હાઈ કરો ને નથી આવતું કેમાંથી મોકલ્યો છે એમાં એ એક બીજા ભાઈ ના ના ફોન માંથી મોકલ્યો છે એના નંબર છેલ્લે કેટલા છે હવે એ તો મેં પૂછ્યું નથી એ કે એ ભાઈ ને કીધું એટલે એમાંથી નંબર બમ્બર બધું આવી જાય છે કે પણ કઈક આમાં આવું તો જોઈએ ને કોક નો ફોટો મુકાઈ જાય હા હા ફોટો નથી આયવો આમાં

ભગવાન એટલે વાલ્મીક ની બાય હાલ છે બાય ની વાલ્મિક અમારે કોઈ કોળે પટેલ છે આજે નો ગોઠવી લો અમારી પાસે આવી નીચી વરણ ની બાઈ હોય એલા હા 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 હિન્દી હાલ છે હિન્દી ઇંગ્લિશ માં વાત કરી ઇંગ્લિશ માં પાછો વાંધો ન પડે કાઈ વાંધો ન પડે ઈ ગાળ્યું દે તમારે બટેટા મંગાઈ હા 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 ઈ માં ઓમ હારું ડકો ઓછો થાય એટલે એમ કરો હું ન્યા રૂબરૂ આવું તમને મળવા તો હાલે તમારે બાઈ ને મળવા ને મને મળીને આપણે શું હું કે બે ને આપડે કઈ પ્રેમ કરવો હા ઈ તો સમજાય ગઈ વાત ડોહી હારે વાત કરાવી તમે ને પણ તમારે આ નબળી નીચી જ્ઞાતિની ની બાઈ હોય હો

હા તે આ તો આમાં મને લખાયું ભાઈ તમારું નામ તમે બધા અમારી કરતા નિશા બરોબર જો હું ન તો તમને ફોન કરો હા એ તો બરાબર છે તો તમે ફોન કરો અમે અમે જો મારા ફોન આવી તમે સુજો તમારા ફોન ના ના ઉછામાં ઊંચા અમે હા હા હવે જો ઊંસી હોય તો હોય તો વર્ણ વ્યવસ્થામાં હા પણ ઈ તમને વરસ તો મેં કીધા ને સાળે પિસ્તાળી વર્ષ હોય તો તમારે તો પાઠ વર્ષ થયા છે ને હા આ તો એ તમારે પાંહાથ વરસ પિસ્તાલીસ વરસની બાઈ મળી જાય સાલી વરસની કેમ કે તમારે હજી સાહીઠ વરસ ના નાના નાના જ કેવાય કાઈ એટલી બધી ઉંમર નો કેવાય હા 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 સો વરસની જિંદગી હોય હા હા સો વરસમાં તો હજી પાંહાથ જ ગયા હજી તો પાંત્રીસ વરસ બાકી છે એટલે ઈ બાઈ તો આનંદ તો કરી શકે હજી કઈ વાંધો નથી હા કા દહાડામાં કે પિત્રુ માં ગમે તે માં બાકી તમારે વાંધો નો આવે એના પણ નંબર નથી ભગવાન મારી આગે એનું કારણ છે કે દેવી પૂજક છે એટલે ઈવડે લોકો દેવ ધર્મ ને એ બધું એનામાં હોય તો એને તમારે પૂછવું પડે અમે ખબર નથી કે એમાં કઈ થાય અમે તો બાય ભાઈ હા ઈ તો સમજાય ગઈ વાત અમારે તો દેકાવડી બાઈ હોય તો પછી દેવી પૂજક ની હોય તો હાલે અને વાલ્મિક ની હોય તો હાલે આદિવાસી હોય તો હાલે જેટલા નીચું વરણ અમારી પાસે કોઈ નથી અમારે તો બાઈ મૂળ દેકાવડી ને હારી જોઈએ છોટલો બોટલો ને લાબો આ પણ ઈ પાછ આદિવાસી ને હાલે લ્યો આદિવાસી તો પછી જંગલ માં લઈ જાય લ્યો આદિવાસી પાછો હાલે આદિવાસી તો હાલો ને પૂજી જાય પણ ઈ આમ જંગલ માં જાવું પડે હો અહીંયા ગામમાં ન હોય હા એ તો સંગલ માં રહેતા હોય ત્યાં ને રાંબાવરિયા પરબારો થોડું ઈ ના કે તો લગન કરવા માટે દાડો કરવો પડે હા હા આ વાત તમે તમે ભગવાન કાં કા અરખો વ્યવસ્થા કરીને એવું ગોઠવ તો બાપા હું તમારો નંબર ઈ નાખું લગભગ તો બે ત્રણ દિન ફોન જ બની થઈ જાય એવા ફોન આવશે ને હા તમારું એવું ગોઠવવા વાળા ફોન કરશે બાયો ફોન કરજે તમે દલસો કરાવી દે તમે હામત ના પાડો કોઈ વાગે હામત કાઢો તમે એવા સાબરા બાપુ કોડ નથી આ નાવા ધોવાનો રાંધવાનો વાંધો પડે એટલે લગભગ તો ફોન માં વગર પાણીએ હા પણ એટલે ઈ થી આ તો

બરાબર નાની ઉમરની ની બાય છે એટલે મને તમારી ચિંતા લાગી ગઈ છે માન નાખ તમે એમ એવું થાય છે બાપા તમે હમતા નથી તમે તો દમભાઈ જાવ ને આ તો જુવાઈન બાય કહેવાય કાઠલો પકડીને કરે કર હા જેમ ગુગા રમાડે એમ તમે રમાડે તમારે મારી ની મોત થાય હા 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 અને એ જમીન છે દ વીઘા અને ઈ હાસવવામાં વેસી જો હો હા હા એની હાડી જ આવે લગભગ પછી ત્રીસ હજાર ની